હેલો મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ. આજે બે હજાર પચીસની સાલ, નવા વર્ષની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને હર હર મહાદેવ. આજે અત્યારે અમે જઈએ છીએ બહાર. તમે અમારા વિડીયોની અંદર બનાવી છે, મેં તમને બતાવીએ.
બનાવજો.
હાલો હવે ફટાફટ, અત્યારે કેટલા વાગી ગયા?
હા.
હાલો, કેટલા વાગ્યા?
બેહો બેહો ફટાફટ, હાલો.
હાલો હાલો, બેહો બેહો.
તો બધા તૈયાર થઈ ગયા છે. ઇકો પણ અમારે રેડી છે. જો ઇકોની અંદર આ બે, જો હાલો કૌશિક, હાલો મોટો બે હવા.
હાલો હાલો, બેહી ગયો હમણાં ગાડી ઉપર.
જો ઇકો અમારે શૈલેષભાઈ ગઢાદરા સોગવાડવાળાની છે ભાઈ. બસ તો મારે લઈને જવાની છે. હા, વિડીયોની અંદર બન્યા રહેજો, અમે તમને કયા જગ્યાએ જઈએ તે પણ દેખાડીશું. જો અમારે શાળા છે, સુરતથી અત્યારમાં ઉતર્યા છે અને આજે અમારે જવાનું છે. કઈ જગ્યાએ જવાનું છે વિજયભાઈ?
ભેડા પીપળિયા જવાનું છે, ગુરુદેવના આશીર્વાદ લેવા, બીજ ભરવા. જય ગુરુદેવ સૌ.
તમે પણ વિડીયોની અંદર બન્યા રહેજો, અમે તમને ત્યાંના દર્શન કરાવશું. હર હર મહાદેવ.
મોટા ભાગે મને ગુરુ સંગ મળ્યો, ગુરુ સંગ મળ્યો, મનુષ્ય જન્મનો ફેરો ફળ્યો. અજ્ઞાની અંધારે હું પૌરે આચર્યો, અજ્ઞાની અંધારે પૌરે આચર્યો, ભવરણમાં હું ભૂલો પડ્યો, ભવરણ મારે હું તો ભૂલો પડ્યો. દયાળુ ગુરુએ, દયાળુ ગુરુએ મારો હાથ રે પકડ્યો, દયાળુ ગુરુએ મારો હાથ રે પકડ્યો, મનુષ્ય જન્મનો ફેરો ફળ્યો. મોટા ભાગ્યે મને ગુરુ સંગ મળ્યો, મનુષ્ય જન્મનો ફેરો ફળ્યો. ગુરુના ચરણે શીશ મેં ધરિયો, ગુરુના ચરણે, ગુરુના શરણે શીશ મેં ધરિયો, સેવા ભક્તિએ મારો કાજ સરિયો, સેવા ભક્તિએ મારો કાજ સરિયો. દયાળુ ગુરુ રે. એનું ફળ મળતું અવિચળ પદની પ્રાપ્તિ થાય છે, એટલે આત્મપદની પ્રાપ્તિ થાય છે. એટલે આપણને આત્મપદની પ્રાપ્તિ થાય છે. અવિચળ પદમાં સદાય થાપે, કાયમને માટે એક વખત આ પદમાં સ્થાપિત થઈ ગયો પછી એ પદ ઉપરથી ક્યારેય ભ્રષ્ટ થવાનો સંભવ નથી. પદમાંથી ભ્રષ્ટ થવાનો સંભવ નથી. બાકી દેવના રાજા ઇન્દ્રને ભ્રષ્ટ થવાનો સંભવ છે. કથાઓ એમ કે છે કે ભજન કોક કરે ને ઇન્દ્રને હક ન હોય કે ભગવાન હવે એને જે જોઈ દઈ દે વખતે મારું ઇન્દ્રાસન માગી લે તો. એટલે ઇન્દ્રલોક સુધી તો સ્પર્ધા છે પાકો, ન્યાય શાંતિ નથી, ન્યાય ભ્રષ્ટ થવાનો સંભવ છે. હે એ કરતા ગુરુ લોક મળ્યો બહુ સારો મને.